સુરત સહિત દેશ અને દુનિયાભરમાં શ્રાવણ સુદ આઠમના જન્માષ્ટમીના પર્વે રાત્રિના બારના ટકોરે જ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતા ચારો તરફ નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના ગગનભેદી નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારે સુરતમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. ત્યારે અમારી ટીમ પણ કૃષ્ણ જન્મોત્સવમાં જોડાઈ હતી. જુઓ મારો આ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, આજે જન્માષ્ટમી છે અને બાર વાગવાને માત્ર હવે સાત સેકન્ડની વાર છે. ચારો તરફ સુરત સહિત દેશભરની અંદર ભગવાન કૃષ્ણના નામની હમણાં થોડા સમયની જય જયકાર થશે. મિત્રો, હવે પાંચ સેકન્ડની વાર છે. ચાર, ત્રણ, બે, એક. ભગવાન અત્યારે બાર વાગી ગયા છે. ભગવાન કૃષ્ણનો જન્મ થઈ ચુક્યો છે. આપ અત્યારે જોઈ રહ્યા છો, ખૂબ જ ખુશીનો માહોલ છે. મિત્રો, અનેરી ખુશી છે ચારો તરફ. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાર. મિત્રો, અત્યારે આપણી સાથે જે અહીંના મહારાજ, આપણે તેમને મળીએ.
હલો, ગંગેશ્વર મહાદેવ દાદા, સલાબતપુરા, ધામલાવાડ, શેરી નંબર એક. એમાં ગંગેશ્વર મહાદેવ દાદામાં દર વર્ષે કંઈ ને કંઈ ઉત્સવ ઉજવીએ છીએ. આ વખતે અમે પતંગિયાનું હિંડોળા કર્યા છે ને અમારી બાજુમાં ચોકલેટના કૃષ્ણ મૂક્યા છે. એટલે અમારા સલાબતપુરામાં ઉમંગથી કૃષ્ણનો જન્મ ઉજવાય છે અને ભગવાન બધા પર લીલા લહેર કરે અને સર્વની મનોકામના પૂર્ણ કરે.
મિત્રો, આ મહારાજ હતા એમાં અનેરી ખુશી છે, કારણ કે ગયા વર્ષે તો કોરોના, તો આ વર્ષે પણ કોરોના પરંતુ થોડો ઓછો થયો છે, જેને કારણે સરકારે ગાઈડલાઈન મુજબ અત્યારે ધીરે ધીરે તહેવાર ઉજવવાની હાલ હા પાડી છે. અને અહીંયા મિત્રો છે, એટલે કે ખાસ કરીને ભક્તો છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ભારતી.
આ ભારતીબેન અત્યારે ઉપસ્થિત થયા છો. ભગવાન કૃષ્ણનો જન્મ થઈ ગયો છે, ચારો તરફ ગગનભેદી નારા ઉઠી રહ્યા છે, શું કહો છો?
બસ, બહુ મજા આવે છે આમાં. ને અમારા અહીંયા આગળ છે ને તો બધા ચોકલેટના વસ્ત્રો બનાવેલા છે, બધા છોકરાઓ મળીને બધું બનાવેલું છે અને એમણે મનથી બધું બનાવ્યું છે અને એન્જોય કરે છે અહીંયા.
ઓકે, આપનું નામ?
દીપિકા.
દીપિકાબેન, શું કહેવા માંગો છો?
બહુ સરસ, દસ દિવસ બહુ સારા જાય છે, બહુ સારી લાગે છે, એકદમ એન્જોય કરે છે બધા.
હા, અને ખાસ કરીને આજે કૃષ્ણ જન્મોત્સવ થઈ ગયો છે.
બહુ સરસ લાગે છે આજે.
અહીંયા આપણે સલાબતપુરાના ધામળાવાડ ધામલાવાડ વિસ્તારની અંદર છે. ભગવાન કૃષ્ણનો જન્મ થઈ ગયો છે, ખૂબ જ ખુશીનો આનંદ છે. આપણે એમને મળે. જે આપનું નામ?
ધ્રુવી.
ધ્રુવી, કેટલો અભ્યાસ કરો છો આપ?
કોલેજ.
કોલેજ કરો છો. અત્યારે ભગવાન કૃષ્ણનો જન્મ થઈ ગયો, તમે પણ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હા, એના ગગનભેદી નારા કરે, કેવું લાગી રહ્યું છે એક વર્ષ પછી અત્યારે આ?
જય કનૈયા લાલ કી. એક વર્ષ પછી બહુ સરસ લાગી રહ્યું છે.
અચ્છા, ઓકે.
હા.
જી, આપનું નામ?
વર્ષાબેન.
વર્ષાબેન, તમારા હાથની અંદર થાળી છે અને ચમચી છે, તમે પણ અત્યારે નારા લગાવી રહ્યા હતા.
હા, જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
હા
અમારા ગામડાવાળા છોકરા દરેક બહુ જ મહેનત કરે છે, દર વર્ષે જ મહેનત કરે છે. ગયા જ વર્ષે કોરોના આવ્યો એટલે ભગવાને એ કર્યું છે, આ વર્ષે વધુ ઉત્સાહથી એમનો એ ઉત્સવ ઉજવે છે.
હા, બરાબર.
અમારા ગામડાના છોકરા બહુ જ મહેનત કરે છે. ગણપતિમાં પણ એટલી જ મહેનત, કૃષ્ણમાં પણ એટલી જ મહેનત. એટલે અમારા ગામડાવાળા છોકરા મહેનત કરીને ઉત્સવ ધામધૂમથી જ ઉજવે છે. સ્ત્રી પુરુષ બધા જ, નાના છોકરા બાળકો બધા જ થઈને ઉત્સવ ધામધૂમથી ઉજવે છે. જય કનૈયા લાલ કી. નંદ ઘેરા.
મિત્રો, સલાબતપુરાના ધામલાવાડની અંદર છે જય કનૈયાલાલ કી હાથી ઘોડા પાલખીના ગગનભેદી નારા અત્યારે ગુંજી રહ્યા છે. ભગવાન કૃષ્ણનો જન્મ થઈ ચુક્યો છે અને હવે આપણે લાગી રહ્યું છે કોરોના પણ જશે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.